આપણું નામ?
ભૂમિકા પટેલ.
રહેવાનું?
અ, Rajlakshmi row house, L P Savani road, Adajan, Surat.
આજે કેટલી ખુશી છે?
આજે મને બહુ ખુશી છે, કારણ કે ગિનિસ વર્લ્ડ રેકોર્ડ જ્યારે ફક્ત નામ સાંભળીએ ને ત્યારે એમ થાય કે આ રેકોર્ડ કેવી રીતે લેવાશે, પણ આજે મારા દીકરાએ એક વર્લ્ડ ગિનિસ વર્લ્ડ રેકોર્ડનો અટેમ્પ કર્યો છે કે જેમાં એ થર્ટી અવર્સ મેરેથોન ઢોલ પ્લે કરે છે.
શું છે? તમારા દીકરાનું નામ શું છે? ઉંમર કેટલી છે?
મારા દીકરાનું નામ છે ભવ્ય પટેલ. એને પરક્યુશનિસ્ટ ભવ્યથી બધા ઓળખે છે, કારણ કે એ સત્તાવીસથી વધારે ઇન્સ્ટ્રુમેન્ટ વગાડે છે.
એના આગળ બી એવો કોઈ કામ કર્યું છે?
આગળ એણે World Wide Book of Record અને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં મેક્સિમમ ઇન્સ્ટ્રુમેન્ટ પરફોર્મ બાય ટીનેજર્સનો એને વર્લ્ડ રેકોર્ડ પ્રાપ્ત કર્યો છે.
શું કહેશો જ્યારે આ બત્રીસ કલાકની ઉપર નથી તમારા?
બત્રીસ કલાકની જર્ની, આજે હું આટલી મેચ્યોર છું ને તો મારા માટે પણ એટલી બધી ડિફિકલ્ટ છે, તો મારો દીકરો વગર ખાધે પીધે ફક્ત લિક્વિડ ઉપર ત્રીસ કલાકે કઈ રીતે કર્યા છે, મને એનો વિચાર એ આવે છે. અને એની જેટલી એનર્જી અઢાર તારીખે સવારે આઠ વાગે હતી, એટલી એનર્જી હું ઓગણીસ તારીખે બપોરે બે વાગે જોઈ રહી છું. એનો આનંદ પણ મને થાય છે અને મને હર્ષના ખૂબ જ એમ રડવું આવી જાય છે કે મારો દીકરો આ કેટલું સ્ટ્રગલ કરી રહ્યો છે.
ખ્યાલ ક્યાંથી આવ્યો કે આ?
ખ્યાલ મને આવ્યો, મારા સપનાઓ છે ને થોડા ઊંચા છે કે કોઈ પણ વસ્તુમાં આપણે આ કામ કરીએ છીએ તો આપણે એ કામને હાઈ લેવલ સુધી લઈ જવું પડશે, કારણ કે એ ખાલી શીખવા પૂરતું શીખીએ તો એનો કોઈ મતલબ રહેતો નથી.
કોનો કોનો સપોર્ટ હતો?
આ રેકોર્ડ માટે આપણા સુરતના શ્રી પૂર્ણેશભાઈ મોદી, પ્રકાશભાઈ પાનોલા, નારોલા સર સિવાય પણ વિજય ડેરી, આ બધાએ અને મારા ફેમિલીએ જે મને ફૂલ સપોર્ટ આપ્યો છે કે આ બધી વસ્તુ જો એમનો સપોર્ટ ન હોય તો આ રેકોર્ડ અમે નહીં લઈ શકીએ.
જી, મારું નામ નિમેશ પટેલ છે.
રહેવાનું?
રહેવાનું એલપી સવાણી રોડ, સુરત.
તમારા બેટો બેટાને કઈ રીતે ખ્યાલ આવ્યો કે આપણે
એકચ્યુઅલી એને ખ્યાલ પછી આવ્યો છે, એના સરને ખ્યાલ પહેલાં આવી ગયો હતો.
સરનું નામ?
જાવેદ સર હતું નામ એમનું. એમણે એની કાબેલિયત લગભગ સિનિયર કેજીમાંથી જ ઓળખી લીધેલી અને ત્યાર પછી અમને બોલાવીને એને કીધેલું કે ભાઈ, આગળ વધારો અને મ્યુઝિકમાં, આ મ્યુઝિક માટે જ બન્યો છે.
હમણાં કન્ટિન્યુ કેટલા કલાક?
અત્યારે કન્ટિન્યુ લગભગ ત્રીસ કલાક થઈ ગયા છે અને બત્રીસ કલાક સુધીની એની
બત્રીસ કલાક ક્યારે?
બત્રીસ કલાક આપણા સાડા ત્રણ વાગે પૂરા થઈ જશે.
કઈ રીતે ખુશી થશે તમને?
ખુશી તો એટલી એ રીતે થશે કે એમ શબ્દોમાં તો હું નહીં કહી શકું, પણ એક્સપ્રેશન એટલા ખતરનાક હશે કે એમ કંઈ નહીં કહેવાય એમ.
એના આગળ બી તમારા છોકરા દીકરાએ કંઈ એવો એવોર્ડ?
હા, આગળ પણ એને વર્લ્ડ વાઇડ બુક ઓફ રેકોર્ડમાં એનું સ્થાન લખાવ્યું છે, જે સત્યાવીસ ઇન્સ્ટ્રુમેન્ટ સાથે સૌથી નાની ઉંમરમાં રેકોર્ડ લઈ આવ્યો હતો.
શું મેસેજ આપશો આવા બધા દીકરાઓને?
આવાવાળા દીકરાઓને એ કહેશો કે તમારા અંદરની ટેલેન્ટને ઓળખો, તમારા પેશનને જાણો અને એમાં આગળ વધો.